vadodara Lok Sabha બેઠકની સામાન્ય ચૂંટણીના પગલે ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરવામાં આવી હતી. વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી આગામી 7મી મેના રોજ યોજાવાની છે, જેના પગલે નવી વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જુદી જુદી રાજકીય પાર્ટી તથા અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ચૂંટણી અધિકારી સમક્ષ સુપ્રત કર્યા હતા, જેમાં કુલ 34 જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. ત્યારે આજે ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં 22 ઉમેદવારો દ્વારા કુલ 34 ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાંથી 14 ઉમેદવારોના 23 ઉમેદવારી પત્રો માન્ય થયા હતા, જ્યારે 8 ઉમેદવારોના 11 ઉમેદવારી પત્રો અમાન્ય થયા હતા, જેમાં 4 અપક્ષ ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા, જ્યારે ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના નામાંકન પત્રો મંજૂર થયા હતા.
આજે જે નિર્ધારિત સમય હતો એ પ્રમાણે, એટલે કે આજે સવારે 11 કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જે અંતર્ગત કુલ 22 ઉમેદવારો હતા અને 34 ફોર્મ હતા. એ પૈકી 14 ઉમેદવારોના 23 ઉમેદવારી પત્રો, 14 ઉમેદવાર અને 23 ઉમેદવારી પત્રો એ માન્ય થયેલા છે અને 8 ઉમેદવાર અને 11 ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. અમાન્ય ઠર્યા છે એ જે 8 છે એમાંથી 2 પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ હોય, એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યુટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે. અને એ સિવાયના 4 અપક્ષ, એક જનસેવા ડ્રાઈવર પાર્ટી અને એક રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી પત્ર આવ્યા હતા એ પણ એમાં ક્ષતિ હોવાથી એને રદ કરેલા છે.
શું ક્ષતિ હતી સર?
ક્ષતિ દરેકમાં અલગ અલગ પ્રકારની હતી. કોઈ એક ફોર્મ એવું હતું કે એમાં 10 પ્રપોઝરના બદલે 9 પ્રપોઝરની સહી હતી, એટલે નિયમથી માન્ય ના થાય. કેટલાક કિસ્સામાં એફિડેવિટ જે સમય મર્યાદામાં રજૂ કરવું જોઈએ એ સમય મર્યાદામાં પહેલું એફિડેવિટ અથવા તો રિવાઇઝ એફિડેવિટ સમય મર્યાદામાં રજૂ નથી કરેલું. આ મુખ્ય કારણો હતા.
આદરણીય મુખ્યમંત્રીશ્રી એમના વ્યસ્ત સમયમાંથી વડોદરા લોકસભા અર્થે પ્રચાર માટે વડોદરા ખાતે પધારવાના છે. હું આપના એક પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી, ધ્યાન રાખજો, હા, માધ્યમથી તમામ નગરજનોને આ સભામાં આવવા માટેનું આમંત્રણ પાઠવું છું. ધન્યવાદ.
અને આજે કે ફોર્મને લઈને કઈ ચકાસણીની બાબતે?
ખૂબ સરસ પ્રક્રિયા રહી. એ બધું પ્રદેશ લેવલે નક્કી થતું હોય છે. જે કોઈ પણ શીર્ષ નેતૃત્વ આદેશ કરશે એ પ્રમાણે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.